સદગુરુ મહારાજની જય. આજે એક આપણે દાસની સાદી વાણીનો ઉલ્લેખ કરવાનો છે કે અનુભવી આવો રે અનુભવ કરવા, ભૂલેલાને રસ્તે લાવો અનુભવ કરવા. આજ કે તમે અનુભવી બધા આવો અને આપણે આનું મંથન કરવાનું છે આ જ્ઞાનનું. જે કોઈ ભૂલી જશે એને રસ્તે લાવવા છે. તો સદગુરુ મહારાજ રસ્તો બતાવે છે, હાલવું તો આપણે જોવે ને. એમ જે જે સંતોએ જે વાણીમાં અનુભવ મૂક્યા છે એ બધા ભક્તિના રસ્તા મેલ્યા છે, હાલવું તો આપણે જોઈશે. અગમ દેશમાં હંસો ફરતો, સારો મોતી કેરો સત્તો, ઓહમ સોહમ ભજન કરતો અનુભવ કરવા. આ હું લેવા કરતો અનુભવ કરવા અગમ દેશમાં, કે જેને ગમ નથી એવા દેશમાં ફરવા માંડ્યો અને અહીંયા હાસા સંતોના શબ્દ સરવા માંડ્યો, લેવા માંડ્યો, ગ્રહણ કરવા માંડ્યો. પછી કીધું છે કે કંઠ વિના ભજન ગાતો, દ્વાર ખોલીને ભીતર જાતો, જાતા જાતા ગુમ થતો. કંઠ વિના ભજન ગાતો, ભજન એટલે અનુભવ. અનુભવ કરવામાં કંઠ નથી જોતો, ભેજું જોવે છે. જે અનુભવ કરે છે કે કંઠ વિના ભજન ગાતો. કંઠ વિના એટલે અવાજ આવે નહીં, હોઠ હલે નહીં. આવું સંતોએ માર્મિક ભજન સમજાયું છે કે જે અનુભવ કરવાનો હોય ને એ એક ચિત્તે એકાંતે બેસી અને જેની સુરતા સામળગીની હારે સંધાઈ જાય, વળે પાછો આવે શામળિયો કોને કહેવાય? શબ્દ. સુરતા શબ્દ હારે જોડાઈ જાય છે. સુરતાને શબ્દનું જ કામ છે કે આ શબ્દ શું કહેવા માગે છે, આ ભાવાર્થ શું કહેવા માગે છે.
કઠ વિના ભજન ગાતો, દ્વાર ખોલી ભીતર જાતો. જો દ્વાર તો નવ દ્વાર ખુલાશે, પણ દસમો દ્વાર બંધ છે. એ ખુલે તો ભીતરનો અભ્યાસ જાગે. દસમો દ્વાર જેને જ્ઞાન કીધું, જ્ઞાન જેને ખુલી જાય, નક્કી થઈ જાય હું કોણ છું. હવે આ દસમા દ્વારની વાત સંતોએ જે કરી, દસમો દ્વાર એટલે જ્ઞાન, જ્ઞાન જેને ત્રીજું લોચન કીધું, જેને દિવ્ય દ્રષ્ટિ કીધી. દ્વાર ખોલીને ભીતર જાતો, મરમ ભીતર પડ્યો છે. પણ કે ભટકી ભટકીસમાં મથીજો ને માય, સમજીને સુવિધા કરવું પડે નહીં કાંઈ, પછી કાંઈ કરવાનું રહેતું નથી. ગંગા સત્ય કીધું, જથારસ વસ્તુની શાન જઈને જાણે પાનબાઈ, અને કરવું પડે નહીં બીજું કાંઈ. પછી શું કીધું? ગુમ થતા ઘર જોયું, જોયા પછી ખોટું ખોયું, રૂપમાં અરૂપ જોયું. ગુમ થઈ ગયો કે હું કાંઈ નથી, તેથી એના નિજ સ્વરૂપનું ભાન થાય. આ દેહને હું માનીને બેઠો ન પતે, ગુમ થવું જો. આપું રે ત્યાગી, જોયું રે જાગી, ઘટમાં જોઈતું હવે લાગી. આપાપણું મટી જાય. ગુમ થતા ઘર જોયું, ગુમ થાવ તો એ ઘરની વાત આવે. પિંડ બ્રહ્માંડથી પરસે ગુરુજી મારો, એનો દેખાડું તમને દેશ. પિંડ બ્રહ્માંડ મુકાઈ જાય છે, રૂપ નથી રહેતું. નામ રૂપ ગુણ તો બાદ કરી નાખ્યા સંતોએ. નામ એ તું નથી, રૂપ એ તું નથી, ગુણ એ તું નથી, ગુણાતીત છો તો ગુણાતીત છો. તો એનું ભાન થાય છે કે વાણી વિના શબ્દ છૂટે, શબ્દ વિના ધારા તૂટે, ધારા તૂટે આયુષ ખૂટે. વાણી વિના શબ્દ છોડવાના. તો આ બધું અનુભવમાં આવે, વાણીમાં ન આવે. વાણીમાં આવે એ તો વણસી જાય, નિર્વાણી પદ હાસું.
વાણી વિના શબ્દ છૂટે, અનુભવ થાય, શબ્દનો અનુભવ થાય. વાણી વિના શબ્દ છૂટે, શબ્દ વિના ધારા તૂટે. શબ્દ જ ન હોય તો શું કરવાનું? ધારા તૂટે, ધારા તૂટે, આયુષ ખૂટે. નાદબુંદનો યોગ કેવો બતાવો ને સંતો દેવો, કહો એનો ભેદ કેવો અનુભવ કરવા. નાદ કહેતા અવાજ, બુંદ કહેતા અક્ષર. નાદનો બુંદ અક્ષર છે ને અક્ષરમાંથી શબ્દ, અક્ષરથી શબ્દ બને. કહો એનો ભેદ કેવો હશે? એક હોય તો અક્ષર, જોડાણ થાય શબ્દ બને. બે અક્ષરનું મિલન થાય શબ્દ બને. સુતાને શબ્દ, સુતા શબ્દમાં હમાય, શબ્દ બની જાય. પછી દાસની આ સાદી વાણી ગુરુ ગમથી લેજો જાણે, મોવા પછી મોજો માણે. લે, મોવા પછી મોજો માણે, મરવું જોવે. હવે તમે તમારું શીશ ઉતારો પાનબાઈ, પછી તમારું બાવનની બાય. મસ્તક વિના ધડ ધીંગાણા કરે ને ઉજળ વનમાં જાય. બહુ સંતોએ વજન મૂક્યા, બહુ ભેદ મૂક્યા. સદગુરુ મહારાજની કૃપાથી સરળ રીતે સમજાઈ જાય છે. પણ એવો ભાવ હોય, પ્રેમ હોય, જાણવા ખાતર જ જે આવે છે ને એ કાંઈ જાણતા નહીં, પણ જાણીને જેને માણવું છે ને એ તો આઠે પર આનંદ કરવા એમાં જ મથી રહે છે.
હરી ઈર્ષા બલવાન, જે થવાનું હોય થાય, જે બનવાનું હોય બને, પણ એના થઈ ગયા છે ને એટલે ઉપાધિ એને હોય, પોતાને નથી હોતી. અથવા હરિભજનમાં, હરિનો અનુભવ કરવામાં તરબોળ છે. સદગુરુ મહારાજની.